વાસ કરો તમ અંતરે શ્રદ્ધા આશા પ્રેમ, પરમ ઉચ્ચ આ ત્રણ મહી ગણજો એક જ પ્રેમ.
પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન.
ઈસુ બોલ્યા લો જુઓ હું તમારા પાસ.
ખ્રિસ્ત પ્રભુમાં મારા વાલા ધર્મજન, પાસ્ખા ઋતુનો બીજો રવિવાર, આજના શાસ્ત્ર પાઠો અને આવતા રવિવારના શાસ્ત્ર પાઠો એક સંદેશ આપણને જે આપે છે એ આ છે: સજીવન થયેલા પ્રભુ ઈસુ આપણી સાથે હંમેશા છે. બીબીએનના માધ્યમ દ્વારા આ કૌટુંબિક મિલનમાં પવિત્ર ખ્રિસ્તીયનામાં તમને સૌને આવકારું છું. પ્રભુ ઈસુ આપણી સાથે છે અને પ્રભુ ઈસુ એટલે દયાના સાગર, પ્રેમનું દિવ્ય સ્વરૂપ. અને એટલે આજે આપણે દિવ્ય દયાનું પર્વ પણ ઉજવીએ છીએ. તો આવો, આ પવિત્ર કૌટુંબિક મિલનમાં જ્યારે બધા સાથે ભેગા મળ્યા છીએ ત્યારે પ્રભુને પણ આવકારીએ, ખાસ વિશેષ કૃપા માંગીએ. આજના વાંચનો આપણને શ્રદ્ધા તરફ દોરી રહ્યા છે. સજીવન થયેલા પ્રભુ ઈસુનો અનુભવ થયા પછી બધા એક સાથે ભેગા મળીને સંત જીવન જીવવાનું શરૂ કરે છે. પોતાની પાસે જે કંઈ છે બીજાઓને આપવાની તૈયારી બતાવે છે. આજનો બીજો શાસ્ત્ર પાઠ એ યોહાન પહેલાના પત્રમાંથી લેવામાં આવેલું છે અને એ કહે છે કે પ્રભુ તો પ્રેમનું સ્વરૂપ છે. આવો, વિશેષ કરીને આજના શુભ સંદેશ પર આપણે વધારે મનન ચિંતન કરીએ તો એના બે ભાગ છે. પહેલા ભાગમાં પ્રભુ ઈસુ બંધ બારણા છે અને ત્યાં પ્રવેશ કરે છે. શિષ્યો બધા જ ગભરાઈ ગયા છે, ખૂબ જ ડર લાગ્યો છે. એમ છે કે કદાચ પેલા યહૂદીઓ આવીને અમારો પણ નાશ કરશે. અને આ પરિસ્થિતિમાં બંધ બારણા હોવા છતાં પ્રભુ ઈસુ ત્યાં પ્રવેશ કરે છે. કેટલો સુંદર આશીર્વાદ, કેટલી સુંદર પ્રાર્થના.
તમને શાંતિ હો. અને શિષ્યો અચંબો તો પામે જ છે, પણ એ શબ્દોનો, એ શાંતિનો અનુભવ કરે છે, અવાક થઈ જાય છે. પ્રભુ કહે છે તમને શાંતિ હો. અને એ જ ઘડીએ એમના મનમાં જે કાંઈ ડર હતો, જે કાંઈ બીક કે ભય હતા, એ નીકળી જાય છે. પણ આ સમયે એમાં એક શિષ્ય હાજર નથી, એ તો આપણે હમણાં શાસ્ત્ર પાઠમાં વાંચ્યું. બીજી વાર જ્યારે પ્રભુ પધારે છે ત્યારે આ શિષ્ય ક્યાં હાજર છે? ફરીથી પ્રભુના આ જ શબ્દો છે, તમને શાંતિ હો, તમને પવિત્ર આત્માની પ્રાપ્તિ થાઓ. પણ પેલો અશ્રદ્ધાળુ શિષ્ય માનવા તૈયાર નથી, કેમ કે હજુ પણ એનામાં શ્રદ્ધાની ઉણપ છે. જ્યાં સુધી એમના ખિલ્લાના દેહમાં આંગળી ન મૂકવું, હાથ ન મૂકવું, એમની કુખના જે ભાલાથી વિદાય હતી એમાં હાથ ન મૂકવું, ત્યાં સુધી હું ન માનું કે પ્રભુ ઈસુ સજીવન થયા છે. અને ત્યાં જ પ્રભુ એક સુંદર સંદેશ થોમાસને આપે છે અને એ જ સંદેશ આપણને પણ આપે છે. અહીંયા આવ થોમા, લાવ તારો હાથ અને લાવ તારી આંગળી, અહીં મૂક તું, જો હું એ જ પ્રભુ ઈસુ છું જે મૃત્યુ પામ્યો હતો અને તમારા બધાના માટે સજીવન થયેલો છું, અને આ મારું સ્વરૂપ છે. તો આંગળી મૂકીને જો, તો હાથ મૂકીને જો. થોમા ઇકરાર કરે છે, ઓ મારા પ્રભુ અને ઓ મારા પરમેશ્વર. અને એ એની શ્રદ્ધાનો એકરાર છે. પણ પ્રભુ ત્યારે ખૂબ જ સુંદર રીતે સમસ્ત જગતને પણ સંદેશ આપે છે, તો મન એકલાને નહીં, તે તો મને જોયો એટલે તું માને છે, તે મારા દેહમાં હાથ મૂક્યો એટલે તું સ્વીકારે છે, પણ સમસ્ત જગતના લોકો જેમણે મને જોયો નથી અને છતાં પણ મારામાં ઊંડી શ્રદ્ધા ધરાવે છે, તેઓને ધન્ય છે, તેઓ ભાગ્યશાળી છે. યસ, મારા ભાઈઓ તથા બહેનો, આપણે બધા જ ધન્ય છે, ભાગ્યશાળી છીએ, કારણ કે પ્રત્યક્ષ રીતે આપણે પ્રભુના દર્શન કર્યા નથી અને છતાંય આપણે માનીએ છીએ અત્યારે આ ઘડીએ કે પ્રભુ ઈસુ મારી સાથે છે, પ્રભુ ઈસુ સંઘની સાથે છે, અમારી સાથે છે.
બીજો સંદેશ પ્રભુ આપે છે, તમને પવિત્ર આત્માની પ્રાપ્તિ થાઓ. ને એ જ પવિત્ર આત્માએ પ્રભુને દોર્યા, એ જ પવિત્ર આત્માએ શિષ્યોને પ્રેરણા આપી અને એ જ પવિત્ર આત્મા અત્યારે આજે આપણને પણ દોરી રહ્યો છે. સતત સતત આપણને એ પ્રભુ તરફ દોરે છે. પવિત્ર આત્માની પ્રાપ્તિ થયા બાદ સુંદર રીતે પ્રભુ ઈસુ જણાવે છે, ખાસ કરીને તેમના શિષ્યોને, કે હું તમને એક મહાન ભેટ આપું છું, પ્રાયશ્ચિત સંસ્કારની ભેટ, કે જેઓના તમે પાપ માફ કરશો તેના માફ કરવામાં આવશે, જેઓના પાપ તમે ઊભા રાખશો તેઓના પાપ ઊભા રાખવામાં આવશે. અને એટલે જ વાલા ભાઈઓ તથા બહેનો, પ્રાયશ્ચિત સંસ્કારનું મહત્વ ઘણું જ છે. કેમ કે આપણે એક યા બીજી રીતે નાના મોટા ગુનાઓ કરીએ જ છીએ અને પ્રભુની દયા હંમેશા આપણને એક ક્ષમા આપે છે. અને એટલે પ્રાયશ્ચિત સંસ્કારમાં અવશ્ય આપણે જવું જરૂરી છે, કારણ કે એ ક્ષમાનું પ્રદાન છે. વાલા ધર્મજનો, તમને પણ શાંતિનો અનુભવ થયો છે, શાંતિનો સંદેશ તમને આપવામાં આવ્યો છે અને એ સંદેશ આપણે બધાએ બધાની સાથે વહેંચવાનો છે. ઘણા બધા પ્રશ્નો થાય છે, પણ આ શાંતિ છે કે પ્રભુએ તો શાંતિની ભેટ આપી છે, પણ અમે એ શાંતિનો અનુભવ કરતા નથી. જ્યારે આ વાસ્તવિક દુનિયામાં આજુબાજુની પરિસ્થિતિ તરફ નજર નાખીએ ત્યારે અચંબો લાગે છે, પણ શાંતિ લાગે છે. સાચી વાત છે, જીવન અઘરું છે, જીવન કઠિન છે, જીવનમાં ઝંઝાવાત છે, પણ પ્રભુ ઈસુ જ્યારે સાથે છે, એમની શાંતિ આપણી સાથે છે, ત્યારે આપણે એ બધામાંથી મુક્ત થઈ શકીએ છીએ, પસાર થઈને પણ સુંદર જીવન જીવી શકીએ છીએ. સ્વીકારવાની તૈયારી છે? શાંતિનો અનુભવ કરવો છે? આવો, કઈ રીતે આપણને શાંતિ મળે? તો સૌથી પ્રથમ તો નિસ્વાર્થ જીવન જીવવાનું છે, ફક્ત પોતાના માટે જ નહીં, કુટુંબ માટે અને બીજા. સ્વાર્થને ત્યજી દેવાનો છે. ક્ષણિક આનંદ જે તમને બાબતો આપે છે, જેવા કે વ્યસન, અનૈતિક વ્યવહારો, સંબંધ, મોહ, માયા, લોભ, અનેક રીતે ભ્રષ્ટાચાર, બીજા ઘણા બધા એવા કાર્યો છે કે જે આપણને ક્ષણિક આનંદ આપે છે અને ઘણીવાર આપણે એમાં રચા પચાવીએ છીએ. અને પ્રભુ આજે આપણને કહે છે, મુક્ત થાવ આ બધા છે.
ક્ષણિક આનંદનો વિચાર છોડી દો, કાયમનો આનંદ તો હું જ તમને આપી શકું, અને એ ક્યાંથી મળશે? આવો મારી પાસે, મારી વાણી તમારી પાસે છે, મારા શુભ સંદેશના મૂલ્યો તમારી પાસે છે. ન્યાય, પ્રેમ, શાંતિ, એકતા, શાંત સહકાર, એકબીજાનો સ્વીકાર. હું એકલો જ નહીં, મારી પત્ની ને મારા બાળકો, અમે બધા સાથે. હું એકલો જ નહીં, પત્ની, બાળકો, મારા કુટુંબીજનો અને મારો સમાજ પણ મારી સાથે. જોઈએ, નજર કરીએ, કેમ શાંતિ નથી? કારણ કે મારે બીજાનો સ્વીકાર કરવાની તૈયારી નથી, બીજાના આનંદમાં સહભાગી થવાની મારી તૈયારી નથી. બીજાનું સુખ, શાંતિ, વૈભવ અને વિલાસ જોઈને હું દુઃખી થાઉં છું, કોઈ કારણ ના કે કારણ કે મારા દેખાય નતા, અને એટલે મને જ ઊભો થાય છે, મારા અંદર પર શાંતિ ઊભી થાય છે. અને પ્રભુ કહે છે, આ બધું છોડી દો, ક્ષણિક આનંદનો વિચાર ન કરો, બીજાઓનું સારું જુઓ, બીજાઓનું ભલું ઈચ્છો, ટીકાઓ છોડી દો, નિંદા બંધ કરો, શાંતિ તમને જરૂર પ્રાપ્ત થશે. અને એ માટે મારી પાસે તમારે આવવું પડશે. જુઓ મને, લોકોએ મારી નિંદા કરી, મારી ટીકા કરી અને મને ક્રૂસ ચડાવી દીધો, મારા અપમાનો કર્યા, અને છતાંય મેં શું કર્યું? ફક્ત મેં એ લોકો પ્રત્યે દયા, કરુણા છે, પ્રેમ બનાવ્યો છે. અને એ જ દયાના સાગર આજે દિવ્ય દયાનો જ્યારે આપણે પર્વ અથવા તહેવાર ઉજવી રહ્યા છે ત્યારે આપણને એ જ કહે છે કે હું તો દયાનો સાગર છું, પ્રેમનો સાગર છું, મારી પાસે આવો, એ પ્રેમનો સ્વીકાર કરીને અન્યોને પણ એ પ્રેમ તમે વહેંચો. વાલા ભાઈ તથા બહેન, થોડી જ વારમાં પ્રભુ ઈસુ સાક્ષાત આપણા અંતર પર પધારવાના છે. તો એ પ્રભુને આજે આપણે ખાસ આભાર માનતા પ્રાર્થના કરીએ કે પ્રભુ, તમે જે શાંતિની ભેટ અમને આપેલી છે, તમે જે પવિત્ર આત્માની ભેટ અમને આપેલી છે, વરદાન અમને આપેલું છે, એનો સાચો અર્થ સમજીને અમારા જીવનમાં ઉતારીને એને વ્યવહારમાં જીવન જીવવાનો પ્રયત્ન કરીએ અને બીજા બધાને પણ અમારી સાથે તેનો અનુભવ કરાવીએ એવી શક્તિ, હિંમત અને પ્રેરણા એમને આપ આપજો. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે. આમેન.